તાલિક લાકવા ગુજરાત રાજ્યમાં નવા ઝુનીનાંધાણથી કારણ કે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ જોઈલે આ રીતનું ઉત્તરીય ગુજરાતના પટ્ટામાંથી પસાર થઈ રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યના જેટલા પણ વિસ્તારો છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત ઉપર મિત્રો તેની માઠી અસરો થઈ શકે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો જે છે તે વરસાદી અસરો સ્વરૂપન થઈ ચૂકી છે ગઈ કાલે 1 થી લઈને 2 ઇંચ સુધીના સારા એવા વરસાદો પડ્યા છે તો કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડ્યો છે અને હવે આજે 8 તારીખ છે તો આજે કયા કયા ભાગમાં વિભાગમાં કેટલો વરસાદ પડશે એ બધી માહિતી પણ મારે તમને આપવાની છે અને સાથે જ મિત્રો શક્તિ વાવાઝોડું હજુ પણ જે છે તે અરબ સાગરની અંદર કહેર બરપાવી રહ્યું છે અને શક્તિ વાવાઝોડાની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે એકથી થી બે ઇંચના વરસાદો પણ પડ્યા છે તો મિત્રો વિસ્તારથી વાત કરવાની છે કારણ કે આજનો વિડીયો જે છે તે એટલા માટે તમારા માટે જો ખાસ જરૂરી બનશે કારણ કે માત્ર વરસાદ વિશે આજના વિડીયોમાં વાત નથી કરવાની વાત મિત્રો કરવાની છે વરસાદ વિશે સાથે ચોમાસાને વિદાય વિશે વર્ષ બે હજાર પચીસ નું જે છે મિત્રો કેવું રહ્યું તેના વિશે અને ત્યાર પછી હવે આગળ શું થશે ગુજરાત રાજ્યમાં હવે નવી શું છે બંને દિવસ ગુજરાત રાજ્ય માટે ભારે વરસાદની આગાહી છે આજે આઠ તારીખ છે તો ગુજરાત રાજ્યમાં આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે આજે આઠ તારીખ અને બુધવાર જાણીએ મિત્રો તેની પહેલા સિસ્ટમ વિશે વાત કરવી જરૂરી છે અને એની પછી મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય દસ તારીખે શરૂ થઈ જવાની છે અને દસ થી તેર તારીખ સુધી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય પણ જે છે તે કમ્પ્લીટ થઈ જવાની છે અને મિત્રો બીજા નંબર ઉપર આપણે એ પણ ચર્ચા કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જે વાવાઝોડું શક્તિ છે તેની કેટલી અસરો જોવા મળી અને હવે પછીની કલાકો કેટલી ખતરનાક છે ગુજરાત રાજ્ય માટે કે નહીં એ બધી માહિતી મિત્રો શરૂઆત કરીએ તેના પહેલાં જો તમે આ ચેનલ અમારી ચેનલ ઓન્લી વેધર ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો કારણ કે મિત્રો આવા જ અવનવા સમાચાર આવા જ ઉપયોગી માહિતી જે છે તે તમને આ ચેનલ ઉપર આપવામાં આવતી હોય છે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની સૌથી પહેલાં માહિતી મેળવીએ સિસ્ટમ વિશે કે અત્યારે હાલ મિત્રો જે સિસ્ટમનો ખતરો બનેલો છે આઠ અને નવ તારીખ દરમિયાન તેના વિશે મિત્રો વાત કરીએ પહેલા વાવાઝોડાની વિશે તમને થોડી ઘણી અપડેટ આપી દો તો મિત્રો વાવાઝોડું શક્તિ કે જે અત્યારે ગુજરાતથી લગભગ 500 થી 600 કિલોમીટર દૂર છે તો મિત્રો આ શક્તિ વાવાઝોડાનો ખતરો હવે કમ્પ્લીટલી ટળી ગયો છે જી હા દર્શક મિત્રો કારણ કે આ વાવાઝોડું મિત્રો જે ગુજરાત નજીક આવીને ગુજરાત ઉપર જે છે તે હુમલો બોલે પહેલા જ દરિયાની અંદર એટલે કે મિત્રો આ અરબ સાગર છે અરબ સાગરનો દરિયો છે અરબી સમુદ્ર છે આ અરબ સાગરની અંદર જ આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા સમાઈ ગયું છે જેથી મિત્રો હવે વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્ય પર કોઈ ખતરો નથી માત્ર મિત્રો જોવા મળશે તો એક કરંટ જોવા મળશે કારણ કે આ જે વાવાઝોડું છે તેને કારણે આખે આખો મિત્રો જે અરબી સમુદ્ર છે આખા અરબી સમુદ્રની અંદર એક મજબૂત ડિપ્રેશન બનાવી રહ્યું છે આ વાવાઝોડું છે તો આ ડી ને કારણે એટલે કે ડિપ્રેશનને કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગ અને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ વાવાઝોડાની હજુ પણ અસરોના ભાગરૂપે વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે તો એ કયા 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 ભાગો કેટલા જિલ્લાની અંદર આ છે એ પણ આપણે વિડીયોની અંદર આગળ વાત કરવાની છે અને એની સાથે મિત્રો એક જોઈ લો તો એક મોટી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે એટલે કે ડબલ્યુડી રૂપે જે છે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે અને એક સૌથી મોટી જે સિસ્ટમ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ વરસાદનો ખતરો જોવા જઈએ તો વાવાઝોડાનો કોઈ મોટો ખતરો અત્યારે હાલ નથી પરંતુ અત્યારે જે સૌથી મોટો ખતરો છે મિત્રો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો એટલે કે મિત્રો આપણું આ ગુજરાત રાજ્ય રહેલું છે ને ગુજરાત રાજ્યના રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના જે વિસ્તારો છે ત્યાંથી આ રીતનું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોને કહેવામાં આવે છે એ પણ મિત્રો માહિતી આપીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ડબલ્યુડી તરીકે ગણવામાં આવે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે મિત્રો અમેરિકા લાગુના જે વિસ્તારો છે પશ્ચિમી દેશો છે એ દેશો તરફથી એક વાદળોનું ઝુંડ બનીને વાદળ આગળ વધતા હોય

it uh ચેતવણી અને એલર્ટ જે છે તે આપી દેવામાં આવ્યા છે તો મિત્રો આજે વેસ્ટર્ન છે કારણે કોઈ મોટા વરસાદો તો જોવા નહીં મળે પરંતુ તારીખ દરમિયાન ગુજરાત લઈને ચાર ઇંચ સુધી છવાયા વરસાદોની આગાહી છે કયા કયા ગામ અને કેટલા કેટલા જિલ્લાઓની અંદર વરસાદ પડશે આગળ આપણે માહિતી મેળવવાની છે તેના પહેલા કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો સામે આવી રહ્યા તેના વિશે વાત કરીએ તો ગઈકાલે મિત્રો સારો એવો વરસાદ ગુજરાતમાં રહ્યો છે ગઈકાલે મિત્રો મંગળવાર હતો અને તારીખ હતી સાત અને ગઈકાલની મિત્રો માહિતી આપીએ તો જોઈ લો મિત્રો ગઈકાલે જે છે તે કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ

આ મહુવા લાગુના વિસ્તારોમાં જે ભારે વરસાદ પડ્યો તેના વિડીયો છે ભાવનગરના મહુવા લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ કાલે રહ્યો દોઢ દોઢ ઇંચના વરસાદો સારા એવા પડ્યા છે અને મિત્રો જોવા જઈએ તો બીજા પણ ઘણા બધા ભાગોની અંદર વરસાદો પડ્યા છે કે અમદાવાદ લાગુના જે વિસ્તારો છે તેની સાથે બીજા પણ ઘણા બધા વિસ્તારો જેમ કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારો વલસાડ આ બધા ભાગોમાં સારા એવા વરસાદ પડ્યા છે ત્યાર પછી મિત્રો હવે વાત કરીએ આપણે આ બે હજાર પચીસનું ચોમાસું જે છે તે કેવું રહ્યું છે અને બે હજાર પચીસના ચોમાસાની વિદાય આ બધા મુદ્દા આપણે આગળ વિડીયોમાં દસ મિનિટ પછી વાત કરીશું અત્યારે હાલ જોઈએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો છે આગળ વધીએ કે ગુજરાત રાજ્યના બે હજાર પચીસના ચોમાસા વિશે મારે તમને ખૂબ જ એક કામની અને એક મહત્વની અપડેટ જે છે તે મિત્રો આપવાની છે પરંતુ એના પહેલા જોઈ લો તો ગુજરાત રાજ્ય પર જે વાદળો દેખાઈ રહ્યા છે તે જોતા આજે રાત્રિના સાત થી લઈને અગિયાર વાગ્યા સુધી આજે વરસાદ પડવાની આગાહી રહેશે એટલે કે આજે વહેલી સવારનો જે વરસાદ શરૂ થયો છે પાંચ વાગ્યાનો તે મોડી રાત સુધી મિત્રો જે છે તે ભારે વરસાદ સાથે અને કડાકા અને ભડાકા સાથે મિત્રો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે અને વાદળો પણ મિત્રો જે છે તે હવે પૂરેપૂરી અંશે જે છે તે બનવા લાગ્યા છે અને આ વાદળોને કારણે જ હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે છે તે મિત્રો એલર્ટ બની રહ્યું છે તો વાદળોને આધારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ઉપર હાઈ લેવલના વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે અહીંયા જુઓ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરાથી માંડીને બોડેલી છોટાઉદેપુર રાજપીપળા ભરૂચના વિસ્તારોથી નીચે પણ મિત્રો સુરત કોસંબા વિસ્તારો થઈ ગયા તો આખા પંચાણું નવ્વાણું ટકાની રેન્જના જે છે તે વાદળો અહીંયા જોવા મળી રહ્યા છે અને જે ભાગોમાં વાદળો નો છે એ જ ભાગોની અંદર અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદની જે છે તે મિત્રો આગાહી સામે આવી રહી છે તો ની અંદર મિત્રો જોવો તો કયા કે ભારે વાદળો છે તો જૂનાગઢ અને અમરેલીનો જે આ પટ્ટો છે જેમાં ગોંડલ ધોરાજી ઉપલેટાના વિસ્તારોથી લઈને જેતપુરના વિસ્તારો ચોટીલા થાણગઢ સુરેન્દ્રનગર પોરબંદરના પણ ભાણવડ લાગુના વિસ્તારોની આસપાસ ભારેથી ભારે વાદળો અને મોરબી જિલ્લામાં પણ કેટલાક અંશે વાદળી એક્ટિવિટીઓ દેખાઈ રહી કચ્છની અંદર પણ જોઈ લો તો રાપર ભુજ માંડવીના વિસ્તારો લઈને અડેસર લાગુના વિસ્તારો છે જખો પ્રદેશ આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદના વાદળો મંડરાઈ રહ્યા છે તેની સાથે મિત્રો બીજી મારે તમને માહિતી આપવી છે તો જે ઉત્તરીય ગુજરાત ઉપર જે વરસાદની આગાહી છે તે ભારે રહેવાની છે કારણ કે ઉત્તર ગુજરાત ઉપરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થવાના છે તેના આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર આજે મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને અરવલ્લી છે તો આ પાંચે પાંચ જિલ્લા ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો જે છે તે ઉત્તર ગુજરાત ઉપરથી જે છે તે આ રીતનો પસાર થવાનો છે તો મિત્રો વરસાદની માહિતી પણ અહીંયા પૂર્ણ થાય છે ટૂંકમાં મિત્રો તમને સમજાવી

ડેલી વિડીયો બનાવીને માહિતી આપીશું વરસાદ છે કે નહીં જો વરસાદ ના હોય તો પણ મિત્રો આ ચેનલ તેની સાથે પણ જ્યારે સમય નજીક આવશે ત્યારે વાત કરીશું બાકી મિત્રો હવે તમને જણાવી દઈએ તો જોઈ લો ગુજરાત રાજ્ય પર દસ તારીખ પછી હું તમને લાઈવ દેખાડી રહ્યો છું તો જોઈ લો અગિયાર તારીખ કોઈ મોટી સિસ્ટમ નથી કોઈ મોટો વરસાદ નથી ત્યાર પછી આ બાર તારીખ જોઈ તો બાર તારીખે પણ કોઈ મોટી સિસ્ટમ કે કોઈ મોટો વરસાદ નથી તેર ચૌદ પંદર સોળ તારીખ સુધી મિત્રો જે અપડેટ આવી રહી છે તે પ્રમાણે ગુજરાત રાજ્યો પર કોઈ વરસાદ નથી એટલે કે ચોમાસાની હવે જે છે તે મિત્રો તમને વિદાય ચોક્કસ જોવા મળશે 2025 નો આપણો આ ચોમાસું વિદાયના આરે આવી ગયું છે અને મિત્રો આ ચોમાસું કેવું ગયું છે કયા ભાગોમાં ઓછો વરસાદ પડ્યો છે કયા ભાગોમાં સારો વરસાદ પડ્યો છે એને લઈને મિત્રો આપણે જે છે તે એક પ્રોપર વિડિયો કાઢીશું બહાર લાવીશું આપણે આ ચેનલ ઉપર અને ખાસ કરીને તમે કહી શકો કે આ ચેનલ ઉપર હજુ પણ ઘણા બધા કામના વિડિયો આવવાના છે જેમ કે આ વર્ષનો ચોમાસુ જે છે તે ક્યાં કેટલું સારું ગયું છે ક્યાં કેટલું મોડું ગયું છે તો એને લઈને પણ મિત્રો સચોટ માહિતી આપણે આ ચેનલ ઉપર આવતી રહેશે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે ક્યાં ઓછો પડ્યો છે અને મિત્રો આ બે હજાર પચીસનું જે ચોમાસું છે તે હવે દસ તારીખે કમ્પ્લીટ ગુજરાતમાંથી વિદાય લેશે અને તેની સાથે મિત્રો આપણે આ ચેનલ ઉપર હવે ચોમાસાની પણ મિત્રો જે છે તે વાતનો અંત આવશે અને આપણે હવે શિયાળા તરફ આગળ વધીશું અને શિયાળાને લઈને પણ અપડેટ આપીશું પરંતુ તેના પહેલા દસ તારીખ સુધી હજુ પણ ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો છે એટલે વરસાદ આવશે અને એના વિશે મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં ત્યાં સુધી મિત્રો આજ માટે અમને રજા આપશો ધન્યવાદ જય માતાજી જય દ્વારકાધીશ